નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી. અને હા, વિડીયો સારો લાગે તો લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો. ભીંત ફાડીને ઉગેલા પીપળાની સાહસકથા. એય ચિંદરી, લે આ ઠામડાં ઉટક, એય ચિંદરી, કૂવેથી બે બેડા ભરી આવ, એય ચિંદરી, ચોપડી વાંચવા કાં બેઠી ગઈ, ભણી ગણીને શું મોતી ફોજદાર બની જવાની છો? ડફણાં ખાતા ખાતા રોજ એ નાનકડી એવી છોકરીને મનમાં સવાલ થતો, મારા મા-બાપ અને મને ચિંદરી ચિંદરી કેમ કહે છે? ઈસવીસન 1948ની સાલમાં એક ગરીબ ઘરમાં એક મરાઠી મુગલીનો જન્મ થયો હતો. ભારતને આઝાદી મળ્યાને એક વરસ થવા આવેલું, પણ એનાથી ચિંદરીના જીવનને કોઈ લાભ મળવાના નહોતા, કારણ કે ચિંદરી એક પછાત, અભણ અને દારૂણ ગરીબીમાં જીવતા પરિવારમાં જન્મી હતી. ચિંદરી પહેલાં ચિંદરીની માને કુખે બે દીકરા જન્મેલા અને હવે ત્રીજી આ ચિંદરી. ના કોઈ ઉત્સાહ, ના કોઈ હરખ. ઊલટું દીકરીની જાત એટલે મા-બાપ માટે વધારાની માથે પડેલ અને બોજ વધારાની સંતાન સમાન હતી. એ પછાત ગામમાં તો દીકરી શાપનો ભારો જ મનાતી. બાપને જ્યારે ખબર પડી કે મુગલી થઈ, પહેલો શબ્દ મોંમાંથી નીકળ્યો એ હતો ચિંદરી. ચિંદરી એટલે ફાટેલી તૂટેલી કોઈ લીર, કપડાનો કોઈ ફાટેલો ટુકડો, કાપડ સીવતા નીકળેલા લીરામાંનો એક લીરો એટલે ચિંદરી. પોતાના મા-બાપના જીવનમાં ચિંદરીનું પણ કંઈ આવું જ સ્થાન હતું. અંધારા જેવી ગરીબીમાં નાનકડી બારી જેવું એક સૌભાગ્ય ચિંદરીને મળેલું. ભણવાનું સૌભાગ્ય. ચિંદરીને ભણવું ખૂબ જ ગમતું. કવિતા ગાવી ખૂબ ગમતી. શાળાએ જતા રસ્તામાં કોઈ છાપાનો ટુકડો કે ચોપડીનો કાગળ મળી જતો તો ચિંદરી એને પેટીમાં સાચવીને મૂકી દેતી ને રાત્રે બધું કામ પરવાર્યા પછી દીવાના અજવાળે વાંચવાનો પ્રયત્ન કરતી. પણ એ ઝાઝું ટક્યું નહીં. ચાર ચોપડી વાંચતા શીખી ત્યાં એના માંડવા રોપવાની વાતો થવા લાગી. 10 વર્ષની ચિંદરીના લગ્ન રાતોરાત 30 વર્ષના એક પુરુષ હારે નક્કી કરી દેવામાં આવ્યા. બહેનપણીઓ એને ચીડવતી, "એય ચિંદરી, બે દી રમી લે પછી રમવાના દહાડા પૂરા તારા."
10 વર્ષની ચિંદરી શું સમજવાની કે માંડવો શું છે, લગન એટલે શું, ભરથાર એટલે શું? માંડવો બંધાઈ ગયો. રમવાની ઉંમરમાં ચિંદરી ચોરે ચડી ગઈ. વિદાય વેળામાં એ કહ્યું, "જો ચિંદરી, હવે એ જ તારું ઘર છે, એ જ તારા ધણી ને એ જ તારા હકદાર." માથું ધૂણાવ્યા વગર બીજો કોઈ વિકલ્પ નહોતો. આખરે નાની એવી ચિંદરીને ક્યાં ગઈ ગતાગમ હોવાની શું હક, શું ફરજ? બાળવિવાહ એક કુપ્રથા છે એવી દૂર દૂર સુધી કોઈ સાક્ષરતા એ ગામમાં નહોતી. માથાભારે સાસરિયાં ને એથી વધારે માથાભારે ધણી. નામ એનું હરિ, પણ નામ હારે સ્વભાવનો કોઈ નિસબંધ નહીં. દર ત્રીજા દિવસે એ ચિંદરીને મારતો. હરિને શીખવવામાં આવેલું કે બૈરીને તો ટકે ટકે એક પાટું તો મારવું જ. આવી બદતર કેળવણી હેઠળ ઉછરેલા હરિ પાસેથી ચિંદરીની એક સાથી તરીકે કોઈ અપેક્ષાઓ શેષ નહોતી બચી. હાલત એટલી વણસેલી હતી કે દર 2 વર્ષે ચિંદરી ગર્ભવતી હોય. વર્ષની ચિંદરી ત્રણ બાળકોની મા બની ચૂકી હતી અને ચોથા બાળકથી 9 માસની ગર્ભવતી હતી. સહનશીલતા ધરતી જેવી ધની આંતરિક મનોબળની હતી પણ ચિંદરીને ઘણીવાર આક્રોશ આવતો પણ આક્રોશના એ કડવા ઘૂંટ એ કડવી દવા માફક પી લેતી. પણ આ બધી કડવી દવાઓની વચ્ચે એક મીઠી ઘૂંટી ચિંદરી પાસે હતી અને એ હતી ચિંદરીની કવિતાઓ. કાગળ, કલમ અને કવિતા આ માત્ર પોતિકા હતા. પીડાઓને કાગળમાં ઉતારી એ દર નવા દિવસે બાથ ભીડવા તૈયાર થઈ જતી. લખવું વાંચવું હજી એટલું જ વહાલું હતું. એક દી બધું કામ પરવારી ચિંદરી કવિતા લખવા બેઠી. અચાનક હરિ આવ્યો ને એક પાટું માર્યું. કોઈ જ ખુલાસો લીધા વગર કાગળના કૂચા કરી નાખ્યા. સ્વજન કહી શકાય એવા આ કાગળ ને કલમ પણ એની પાસેથી છીનવી લેવામાં આવ્યા. થોડા દિવસ રોઈ ને મન વાળી લીધું. એક દિવસ છાણ થાપતાં ક્યાંકથી પેન મળી આવી. સાચવીને સંતાડી દીધી. પીડાની અભિવ્યક્તિ માટે કવિતા લખવા સિવાય બીજું શું કરી શકે એમ હતી ચિંદરી? એટલે એણે કવિતા લખવાનું શરૂ રાખ્યું. પણ હવે એ કવિતા લખીને કાગળ ગળી જતી. શબ્દો હૃદયમાંથી ઊઠતા ને પેટમાં સમાઈ જતા. 9 માસની ગર્ભવતી સ્ત્રી હોવા છતાં આરામ ભાગ્યે જ નસીબમાં આવતો. રોજના ક્રમ મુજબ એ છાણ થાપીને ઘરે પરત ફરી રહી હતી.
આવનારા વાવાઝોડાથી અજાણ કમાડ ખખડાવ્યા. ભીતરથી હરિ બોલ્યો, "હવે આ કમાડ તારા માટે નહીં ઊઘડે." ચિંદરીને આંચકો લાગ્યો, "કેમ પણ શું બન્યું?" હરિએ આગ ઓકી, "તારા પેટમાં રહેલું બાળક મારું નથી એવી બાતમી ગામવાળાએ આપી." એમ કહીને બારણું ખોલી પાટું મારીને ઘરમાંથી કાઢી મૂકી. ચરિત્ર પર આવડું મોટું લાંછન, ભીતર સળગતો આક્રોશ અને એ પણ પૂરા દિવસે! પોતે નિર્દોષ છે એ સાબિત કરવાની ખેવના સુદ્ધાં છૂટી ગઈ. પ્રસૂતિ પીડાના અણસાર આવવા લાગ્યા હતા. ગામમાં રઝળતી રહી. પછી એને વિચાર આવ્યો પોતાના મા-બાપ પાસે જઈને આપવીતી કહી દેશે એ આશે ચિંદરી મા-બાપ પાસે પહોંચી. પણ જેનો સ્વીકાર પતિ ના કરે એને મા-બાપના ઘરે કોઈ સ્થાન ના મળે. આવી પછાત માનસિકતા ધરાવતા ગામડામાં એની સહાય કોઈએ ના કરી. મા-બાપે પણ ઘરેથી વહેતી કરી દીધી. પૂરા દિવસોમાં પ્રસૂતિ ક્યારેય પણ થઈ શકે એમ હતી. આવામાં ચિંદરી ભૂખી તરસી રઝળતી રહી. આખરે એક ગમાણ આગળ આવી એ બેભાન થઈ ગઈ. ગમાણમાં ઘણી ગાયો હતી. દિવસભરના રઝળપાટ પછી બેભાન અવસ્થામાં જ એણે બાળકીને જન્મ આપ્યો. ગાયો જોર-જોરથી ભાંભરીને ચિંદરીને જગાડી રહી હતી. ગાયો ચિંદરી અને એની બાળકીને કોઈ ઠેસ ના લાગે એમ રક્ષણ કવચની જેમ બેઉની ફરતે વીંટળાઈ ગઈ. ભાંભરવા લાગી. ચિંદરી જરીક હોશમાં આવી. જોયું તો બાળકીનો જન્મ થઈ ગયો હતો અને ગર્ભનાળ સાથે બાળકી રડી રહી હતી. કેવી રીતે ગર્ભનાળ વિચ્છેદ કરે એને સમજમાં નહોતું આવતું. આખરે નજીકમાં એક તીક્ષ્ણ પથ્થર એને હાથ લાગ્યો અને એણે એ પથ્થરથી જ ગર્ભનાળ પર ઘા કરવા શરૂ કર્યા. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પૂરા 16 પ્રહાર પછી ગર્ભનાળ બાળકીથી છૂટી પાડી શકી. શક્તિના અભાવે એ ફરી મૂર્છિત થઈ ગઈ. ફરી ગાયોના ભાંભરવાથી એ જાગી. ગાયના રૂપે જનેતાએ જ પોતાની પ્રસૂતિ કરાવી હોય એમ ચિંદરીને લાગ્યું. ગૌમાતાને નમન કર્યા, નમોનમ આભાર માન્યો.
જેમ તેમ કરી 10 દિવસની બાળકીને લઈ એ ગમાણથી નીકળી. ભૂખથી બેહાલ સુવાવડી ચાલતાં ચાલતાં રેલવે સ્ટેશન આવી પહોંચી. એણે ભીખ માંગવાનું શરૂ કર્યું પણ કોઈ કંઈ આપતું નહીં. એણે પોતાની ઘડેલી કવિતાઓ ગાવા માંડી. પીડાભર્યા ઉદ્ગાર અમુક યાત્રીને સ્પર્શી ગયા.
એમણે ચિંદરીને ભીખમાં સિક્કા આપ્યા. સિક્કા ભેગા કરી એણે પહેલા ભોજનની વ્યવસ્થા કરી. એક ટાણું તો નીકળી ગયું. સાંજ વળવા આવી ને પાછી રાત પણ થઈ. માણસોની આવાજાહી ઓછી થઈ ગઈ. આખરે સ્ત્રીજાત એટલે રાત વધતાં એને સલામતી લાગી. લોકો આવતા જતા ચિંદરીને જોતા, પણ ઘણા લોકોને એના હાથમાં 10 દિવસની બાળકી ના દેખાતી. માત્ર સ્ત્રી શરીર દેખાતું. ચિંદરી પોતાની બાળકીને લઈને ચાલવા માંડી. ખબર નહોતી ક્યાં જવું, શું કરવું? ઈશ્વરનું સ્મરણ કરતાં કરતાં એ સુમસાન રસ્તે ચાલી રહી હતી. દૂરથી એને વાંચ્યું, મુક્તિધામ સ્મશાન. ચિંદરીને લાગ્યું, આનાથી વધુ સુરક્ષિત જગ્યા કોઈ હોઈ શકે? એ રાત એણે સ્મશાનમાં જ વિતાવી. ડર તો એને જરાય ના લાગ્યો. શેનો ડર લાગે? ખોવા માટે શેષ કોઈ હતું જ નહીં. બીજે દિવસે સવારે એ ફરી સ્ટેશન ઊપડી. ભજન ગાતી, કવિતા ગાતી ટૂંક પૂરતું થાય એટલે રાત્રે સ્મશાન આવી જતી. રાત્રે અહીં કોઈ આવવાની હિંમત ના કરતું. ઊલટું કોઈ આવી ચડે તો ભૂત સમજી ભાગી છૂટતું. ક્યારેક અંતિમ યાત્રા કરી છોડેલાં કપડાં પણ ચિંદરીને મળી જતાં. એ બાળકીને પહેરાવી દેતી. મનોમન શિવશંભુનો આભાર માનતી. પણ દહાડા ક્યાં સરખા હોય? એક દિવસ ઘણું ગયા પછી પણ એ એક ટંકનું ભાણું ના પામી શકી. ભૂખી તરસી નિ:સહાય એ રાત વળતાં સ્મશાન આવી પહોંચી. સ્મશાન પહોંચતાં એને અંતિમ યાત્રા પછી પિતૃ માટે છોડેલું એક ભરેલું પતરાળું દેખાયું. 2 દિવસ ખાઈ શકે એટલું ભોજન હતું. ઈશ્વરનો એણે પાડ માન્યો. ખપ પૂરતું ખાઈને અન્ય ભોજન બીજા દિવસ માટે બચાવ્યું. બાળકીને સુવડાવી પોતે માથું ટેકાવ્યું, પણ કેમેય કરીને નીંદર નહોતી આવતી.
ચિંદરીનું મન ચકરાવે ચડ્યું. આજે ભાણું મળ્યું, કાલ મળશે કે કેમ? ટકશે કે કેમ? શું આમ ભીખ માંગી માંગીને ક્યાં સુધી ગુજારો થશે? કોક દી તો કાળનો કોળિયો બનવું જ પડશે ને? મારી બાળકીને હું શું ભવિષ્ય આપી શકીશ? કદાચ પીડાના પ્રહારોથી એ થાકી ગઈ હતી. અનિશ્ચિતતા અને અણધાર્યા ડરમાં એ ઘણીવાર ધારેલુંય અનુભવતી. આખરે વિચાર અકસ્માત સુધી દોડી ગયો. મનોમન એણે નક્કી કરી લીધું કે કાલ સવાર થતાં જ બાળકીને લઈને રેલના પાટા પર સૂઈ જવું છે. મનોમંથનના ગૂંચવાડામાં એ પાટે ચડવાના નિર્ણય પર પહોંચી ગઈ. સવાર પડી. સફાળી જાગી ફટાફટ બાળકીને લઈ ઝાઝી અવરજવર થાય એ પહેલાં સ્ટેશન જવા ઊપડી. મનમાં બસ પાટા જ દેખાતા. એક સાથે બે દુ:ખભરી જિંદગીનો અંત આણવાનું એણે મનોમન નક્કી કરી લીધું હતું. સ્મશાનના દરવાજે પહોંચતાં જ એના પગ રોકાઈ ગયા. સ્મશાનની પાછળના ભાગમાંથી કોઈનો કરુણ વિલાપ સંભળાયો, "હે ઈશ્વર, હવે બસ, તારી પાસે બોલાવી લે." ચિંદરી બાળકીને લઈ અવાજ તરફ ચાલી. એક ભિખારી જેવો માણસ જાણે અંતિમ શ્વાસ ગણતો હોય એમ નિ:સહાય અવસ્થાથી કણસી રહ્યો હતો. ચિંદરી ભિખારીના માથે હાથ મૂક્યો તો કરંટ લાગ્યો. ભિખારી બળબળતા તાવમાં તપતો હતો. ચિંદરીએ પૂછ્યું, "શું થયું ભાઈ?" ભિખારી બોલ્યો, "બસ હવે નથી જીવવું, મરી જવું છે." કેમ જાણે કોઈ સ્ફુરણા થઈ ચિંદરીને. એણે ભિખારીને કહ્યું, "મરવું જ છે ને? તો બે કોળિયા ખાઈને મર, એક લોટો પાણી પીને મર." એમ કહી બચાવેલું ભોજન ભિખારીને ધરી દીધું. કેટલા દિવસના ભૂખ્યા ભિખારીના પેટમાં કોળ પડતાં જીવ આવ્યો. ભિખારીએ ચિંદરીના માથા પર હાથ મૂક્યો ને એટલું જ બોલ્યો, "ધન્ય છે તારી માહ્યલી જનેતાને." અચાનક ચિંદરી ઝબકી. પોતાને સવાલ કરવા લાગી. આ શું થયું ચિંદરી? તું તો મરવા જતી હતી ને? ને કોઈ તારા લીધે જીવી ગયું. હે ઈશ્વર, આ ભિખારીને મોકલીને તું મને શું સંદેશ આપવા મથે છે? એ જ ને કે ચિંદરી, તારે મરવાનું નથી, તારે જીવવાનું છે. ને જીવાડવાનાયે છે. પાટા પર ચડવાનો વિચાર મેલ પડતો રેલવે સ્ટેશન ભણી ચાલી. ભજન ગાવા માંડી.
કવિતાઓ આલાપવા લાગી. ફરી રોજના ટંકની વ્યવસ્થામાં જોતરાઈ ગઈ. ક્યારેક ક્યારેક ચિંદરી વિના ટિકિટે બસમાં ચડી જતી ને ભીખ માંગતી. આજે કંડક્ટર અકળાયેલો હતો. ચિંદરીને વિના ટિકિટે બેઠેલી જોઈ વધારે વરસ્યો. ચિંદરીને રકઝક કરવા લાગી. રકઝકથી ત્રાસેલી ચિંદરી રઘવાઈ થઈ રહી હતી. અચાનક એની સીટની બારીએ એક માણસે ડોકું દીધું ને કીધું, "એ માઈ, ચાય પિયેગી?" રકઝકમાં એ અવાજ ચિંદરીને રાહતવાળો લાગ્યો. એ અજાણ્યા ખેંચાણથી એ બસમાંથી બાળકીને લઈ ઊતરી ગઈ. જેવી એ ઊતરી ને થોડે દૂર ખસી ત્યાં બસના પાછલા ભાગમાં મોટો ધડાકો થયો. જે સીટ પર એ થોડીવાર પહેલાં બેઠી હતી એનું મનોનિશાન ઘુવાડો થઈ ગયું હતું. હકીકત બનેલી ચિંદરી પાછળ વળીને જોવે ત્યાં પેલો ભિખારી અલોપ થઈ ગયેલો. સવાલોના ઝંઝાવાત ઉમટ્યા. કોણ હતો એ ભિખારી, જેને મને દુર્ઘટનાનો ભોગ બનતાં પહેલાં બસમાંથી ઉતારી? મારી સાથે જ આ કેમ ઘટ્યું? હે ઈશ્વર, આ તું જ છે. અલગ અલગ સંકેતો દ્વારા આ તું છે જે મને જીવાડવા પ્રયાસ કરી રહ્યો છે. પણ મારા જેવી ચિંદરીને જીવાડવાનો તારો શો ઉદ્દેશ્ય છે? એ કલ્પાંત કરતા અનાથ બાળકનો અવાજ એના કાનને ભેદી ગયો. ઝટ દોડીને ચિંદરીએ બાળકને હૈયાસરસો ચાંપી દીધો. "ના બેટા, ના, ના રડ, હું છુંને. આજથી હું તારી આઈ, તારી મા." ઉદ્ગારો આપમેળે છૂટા થયા. પોતાની બાળકીને પેલું બીજું બાળક લઈ ચિંદરી ચાલવા લાગી. હવે એકને બદલે બેને લઈને એ ભીખ માંગવા નીકળી પડતી. આખા દિવસના ભેગા થયેલા સિક્કામાંથી એ ક્યારેક પૂરું ટંક ખાવા ના પામતી. ક્યારેક તો બેય બાળકોને દેવા પૂરતું પણ ભાગે ના આવતું. એક કોળિયો બાળકને ખવડાવે ને એક પોતાની બાળકીને. છેલ્લા કોળિયા પોતાની બાળકીને ખવડાવે. બાળક તાકીને માઈને જોયા કરે. એ નજર ચિંદરીને સોંસરવી ભેદી ગઈ. એને લાગ્યું, આ હું પક્ષપાત કરી રહી છું. એક માઈ થઈને હું આમ કેમ કરી શકું? જ્યાં સુધી મારી બાળકી મારી સાથે રહેશે, મારું માતૃત્વ એના તરફ ઝૂકતું રહેશે ને જાણે અજાણ્યે એ અનાથને અન્યાય થઈ બેસશે.
બીજો કોઈ વિચાર હાવી થાય એ પહેલાં એ એક સજ્જન માતાપિતાને પોતાની બાળક દત્તક દઈ દે છે અને પોતાનું જીવન એ અનાથ બાળક માટે ખર્ચી નાખવાનું મનોમન નક્કી કરી લે છે. માતૃત્વની પરાકાષ્ઠા પીડનારી હતી પણ ધર્મસંગત પણ હતી. માતૃત્વને જ હવે પોતાનો ધર્મ માનવી લીધો ચિંદરીએ. રોજ સ્ટેશન જાય, ભીખ માગે, ભજન ગાય. એક અનાથ બાળક નજરે ચડે તો એને અપનાવી લે. હવે એને સ્ટેશનની પાછળ આવેલી આદિવાસીની વસ્તીમાં નાની એવી ઝૂંપડી મળી ગઈ હતી. બાળકોને ત્યાં રાખતી, ખવડાવતી, નવડાવતી, સુવડાવતી પણ ચિંદરીને લાગ્યું આમ ક્યાં સુધી મને ભીખ મળશે? આ બાળકોએ મને પોતાની માઈ માની લીધી છે અને એક માઈ તરીકે એ સૌને એક સ્વસ્થ જીવન અને સુરક્ષિત મળે એ જવાબદારી મારી જ છે. એટલે એણે નાની મોટી સંસ્થાઓમાં પોતાના કાર્ય અને ઉદ્દેશ્યની વાત સમજાવવાની શરૂઆત કરી. એ સમજાવશે એ સંસ્થાઓ પાસે જતી અને કહેતી, હું આ અનાથ બાળકોની માઈ બની છું. તમે એના સંબંધી બની જાઓ ને થોડી મદદ કરીને. મદદના હાથ ઉઠવા લાગ્યા. આખરે આ માઈના દત્તાત માતૃત્વની સુગંધ હતી. માઈના અથાગ પ્રયત્નોના ફળસ્વરૂપ અને અકલ્પનીય સમર્પિતતા ફળસ્વરૂપ આજે એક અનાથ આશ્રમની નીવ મુકાઈ. દ્વાર પર લખેલું હતું, જેનું કોઈ નથી એની હું છું. હું માઈ, મારું નામ સિંધુમાઈ. સ્વગત ચિંદરી બોલી, આજથી ચિંદરી મટી ગઈ. હવેથી હું માત્ર અનાથ બાળકોની સિંધુમાઈ. આ દ્રઢ નિર્ધાર સાથે સિંધુમાઈના ચાર આશ્રમ મહારાષ્ટ્રમાં સ્થાપિત છે. જેમાં બે આશ્રમ બાળકોના છે, એક આશ્રમ બાળકીઓનો અને એક આશ્રમ ગાયમાતાનો. પણ જીવલેણ પરિસ્થિતિઓમાં રક્ષણકવચ બનેલી ગાયમાતાઓનું ઋણ આનાથી વધુ કઈ અદકેરી રીતે ઉતારી શકાય? હાલ સિંધુમાઈ સિંધુતાઈ બની ગયા છે. સિંધુતાઈ 70 વર્ષના થઈ ગયા છે. સિંધુતાઈના આશ્રમમાં ભણેલા બાળકો ને બાળકીઓ દાક્તર છે, એન્જિનિયર છે, નર્સ છે, શિક્ષક છે.
1500થી વધારે બાળકોને આશ્રમમાં આશ્રય અને ભણતર મળ્યાં છે. 36થી વધારે વહુઓ છે અને 200થી વધારે જમાઈ છે. પોતાની બાળકી જેને એમણે એક સજ્જન માતા-પિતાને સોંપી હતી એનું ભણતર પૂરું કરાવી પરત બોલાવી આજે એ બાળકી MSW માં માસ્ટર કરી ચૂકી છે અને તાઈના એક આશ્રમનો કાર્યભાર એ ખુદ સંભાળે છે. પોતાના આશ્રમમાં એક આશ્રિત બાળકે તો આઈ પર PhD કરવાનો નિર્ધાર કરેલો છે. 750થી વધુ વધારે વાર સિંધુતાઈ ઉદાત્ત કાર્ય માટે પુરસ્કૃત થઈ ચૂક્યાં છે. ચિંદ્રી જેવી સમજીને જે મા-બાપે એને ઘરેથી કાઢી મૂકી હતી એના સન્માનમાં ઘણી વાર શોલ ઓઢાડવામાં આવે છે. એકવાર સિંધુતાઈ સંસ્થાના કામ અને પોતાના ગામ આવ્યાં જ્યાં એનો ભેટો હરિ સાથે થયો. વર્ષો પછી બેય પળવારમાં એકબીજાને ઓળખી જાય છે. હરિ બે હાથ જોડી તાઈ આગળ ઊભો રહી જાય છે અને કહે છે, હવે તારો આ જ આશરો છે. છોકરાને વહુ કોઈ સાચવતું નથી, ધંધો નથી, રોજગાર નથી, ખાવાના સાંસા છે. કોઈ પણ પ્રકારના વિશુદ્ધ ભાવ વગર તાઈ બોલે છે, ચિંદ્રી તારી પત્ની તો ત્યારની મરી ગઈ જ્યારની તેં એને નિર્દોષ હોવા છતાં લાંછનભર્યા એ વેણ કહ્યા. હવે તો હું સૌની માય છું અને એ નાતે તને આ માયના અનાથાશ્રમમાં જરૂર આશ્રય મળશે. અને પોતાને નરકાગારમાં હડસેલી દીધેલા પતિને માય રૂપે આશ્રય આપ્યો. સિંધુતાઈ એટલે મહારાષ્ટ્રના એક નાના એવા ગામ વર્ધામાં જન્મેલી ચિંદ્રી. ચિંદ્રી નામે જે ભીંત તે રોજ ચડતી એ આજ ભીંત ફાડીને ઊભા થયેલા પીપળા સમકક્ષ છે. ચિંદ્રી સ્ત્રીશક્તિના અદમ્ય સાહસની ગાથા છે. માતૃત્વની અસીમ કરુણાના સાહસની કથા છે. સન્માન વિકટોથી હારી બેસતા માનવને સાહસની પ્રેરણા બક્ષતી કથા છે. માતૃત્વના આ ઉગતું શિખરને શત શત નમન.